ગોંડલના રીબડાવાળા anirudhhsinhjadeja અને તેના પુત્ર રાજદીપસિંહ જાડેજા વિરુદ્ધ કાયદાનો ગાળિયો કસાયેલો છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં ધરપકડથી બચવા માટે આ બંને પિતા પુત્ર ફરાર છે. ત્યાં અનિરુદ્ધસિંહ જાડેજાને પોપટ સોરઠિયા મર્ડર કેસમાં બે હજાર અઢારમાં આપવામાં આવેલી સજા માફીને ગુજરાત હાઈકોર્ટે ગેરકાયદે ઠેરવી છે અને આ સજા માફીને રદબાતલ કરતા અનિરુદ્ધસિંહને અઢાર સપ્ટેમ્બર સુધીમાં આત્મસમર્પણ કરવા માટે આદેશ કર્યો છે. અઢાર સપ્ટેમ્બર એટલે કે ગુરુવાર હાઈકોર્ટ દ્વારા મળેલી આ મુદ્દત પ્રમાણે ગુરુવાર સુધીમાં અનિરુદ્ધસિંહને આત્મસમર્પણ કરવાનું રહેશે. હાલમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ તેમના વકીલ મારફતે પોતાનો પાસપોર્ટ છે તે સબમિટ કરાવ્યો હતો, જેના આધારે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું કે તેઓ સ્વેચ્છાએ આત્મસમર્પણ કરશે. જોકે ડેડલાઇન નજીક છે ત્યારે સવાલ એ છે કે જો અનિરુદ્ધસિંહ સરેન્ડર નહીં કરે તો? તો પોલીસ અધિકારીઓના જણાવ્યા અનુસાર જો અનિરુદ્ધસિંહ અઢાર સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર નહીં કરે તો તેમની ધરપકડ માટે કાર્યવાહીના વિકલ્પો સક્રિય કરવામાં આવશે. અનેક ટીમો તેમને શોધવા માટે તૈનાત કરવામાં આવી રહી છે. જો કે આંતરિક સૂત્રો જણાવી રહ્યા છે તેના મુજબ અનિરુદ્ધસિંહ ગુરુવારે એટલે કે અઢાર સપ્ટેમ્બરના બપોરે બાર વાગ્યાની આસપાસ સરેન્ડર કરે તેવી વાતો સાંભળવા મળી રહી છે. એટલું જ નહીં, ચર્ચાઓ એવી પણ છે કે અનિરુદ્ધસિંહ જાડેજા આત્મસમર્પણ કરે તે પહેલા એક શક્તિ પ્રદર્શન પણ કરી શકે છે. કદાચ રીબડાના તેના ઘર પાસે જ આ શક્તિ પ્રદર્શન હોઈ શકે અથવા કોઈ બીજી જગ્યાએ પોતાનો દમખમ દેખાડતું શક્તિ પ્રદર્શન તેઓ કરી અને તે સરેન્ડર કરી શકે છે. આપને જણાવી દઈએ કે થોડા દિવસ પહેલા જ અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થકો રીબડા ખાતે એકઠા થયા હતા અને તેમના સમર્થન આપતા એક સભાનું આયોજન કરાયું હતું, જેમાં પીટી જાડેજા સહિતના કેટલાય ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા હતા અને એક સૂર સાથે કહ્યું હતું કે જે વ્યક્તિએ અઢાર વર્ષ સુધી જેલવાસ ભોગવ્યો હોય તેમને સજા માફી આપવામાં આવી હોય તેને ફરી સજા કેમની આપવામાં આવી રહી છે. ત્યારે હવે અનિરુદ્ધસિંહને ગુરુવાર સુધીમાં સરેન્ડર કરવાનું કહેવામાં આવ્યું છે. હવે જોવાનું એ રહેશે કે અનિરુદ્ધસિંહ સરેન્ડર કરે છે કે કેમ. આપનું શું માનવું છે સમગ્ર મામલે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.